આપણે અવારનવાર જોતા હોય છે કે રાજકોટના જે વિકાસ કામો છે તેને લઈને ભારતીય જનતા પાર્ટીના જે સભ્યો છે અને ઘણી વખત ધારાસભ્યો પણ ભારતીય જનતા પાર્ટીના જે અધિકારીઓ છે તે મનમાની કરી રહ્યા હોય તે ફરિયાદો કરી રહ્યા છે. ત્યારે રાજકોટમાં પણ જે મુખ્ય પ્રશ્નો હતા, રાજકોટના જે રસ્તાઓ છે તેની બિસ્માર હાલત હતી અને જે ખેડૂતોની માંગ છે તેને લઈને અનેક વખત જે કહેવાય છે કે રજૂઆત કરવામાં આવી હતી, પણ એ રજૂઆતનું જે પરિણામ છે તે નરેન્દ્રભાઈને કશું મળ્યું નથી તેવું કહેવામાં આવી રહ્યું છે. નરેન્દ્રભાઈ આની પહેલા પણ છે આંદોલન પર બેઠા હતા અને આજે પણ આપણી સાથે છે. તેમણે આની પહેલા પણ કહ્યું હતું કે તેઓ જો તેમની માંગ પૂર્ણ નહીં કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપશે. ત્યારે આજે આપણી સાથે જ છે નરેન્દ્રભાઈ, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપનું ખૂબ સ્વાગત છે. સૌથી પહેલો મારો પ્રશ્ન છે કે જે તમારી માંગ હતી તે પૂર્ણ નથી થઈ, શું કહેશો?
બેન, આપ પણ જાણો છો અને મીડિયા તો દરેક મીડિયા જાણે છે અને આજે રાજકોટ આખું અને ગુજરાત આખું જાણે છે કે રાજકોટની અંદર વિકાસ કેવો ફાળ્યો ફૂલ્યો છે. કારણ કે મેં અનેક વખત ભારતીય જનતા પાર્ટીમાં રહેવા છતાંય અનેક વખત ખેડૂતોના પ્રશ્નો, ખેતમજૂરોના પ્રશ્નો, વેપારીના પ્રશ્નો અને આ રસ્તા વિશે અનેક વખત રજૂઆતો કરવા છતાંય આજે એકોતેર વિધાનસભાના રસ્તા હોય કે રાજકોટ શહેરના કે જિલ્લાના રસ્તા સુધારવામાં નહીં આવતા. આજે દસ દિવસ પહેલાં પણ મેં ચીમકી ઉચ્ચારી હતી કે હું રાજીનામું ધરવાનો છું, કારણ કે આજે આ રસ્તાના કામ થતા નથી, લોકો ખૂબ હેરાન છે. આજે દરેક કચેરીઓની અંદર ભ્રષ્ટાચાર ઉમટી પડ્યો છે અને આ જોતા આજે ખરેખર મારે પણ આ પાર્ટી સાથે ન રહેવું જોઈએ, એના માટે આજે મેં અમારા જિલ્લા પ્રમુખને આજે રાજીનામું ધર્યું છે.
જ્યારે તમે રાજીનામાનું વાત કરી હતી અને આજે તમે રાજીનામું આપો છો ત્યાર પછી ભારતીય જનતા પાર્ટીના કોઈ નેતાઓની કે પ્રતિક્રિયા આવી હતી?
આજે પ્રતિક્રિયા હજી હું રાજીનામું ધરી અને આપની ચેનલમાં જ ડાયરેક્ટ જ આવ્યો છું અને કદાચ પ્રતિક્રિયા આવશે પણ છતાંય પણ મારે આજે અડંગ રહી, મારી વાત ઉપર અડંગ રહી અને રાજીનામું કાયમ માટે રાખવું છે. કારણ કે આજે જે આજે પાપના ભાગીદાર પાર્ટી સાથે રહીને પાપના ભાગીદાર બેન મારે નથી થવું, કારણ કે હું સામાજિક કાર્ય કરું છું, સામાજિક કાર્યકર્તા છું અને સામાજિક કાર્યકર્તા તરીકે મારું જીવન વિતાવવા માગું છું.
નરેન્દ્રભાઈ, આગામી દિવસોમાં તમે કોઈ પાર્ટીમાં જોડાવા માંગો છો કે પછી એક સામાજિક કાર્યકર તરીકે જ તમે કામ કરશો?
આજે મારા આગેવાનો અને મારા જે સમર્થકો છે અને જે પણ એ નિર્ણય લેશે એની સાથે હું રહીશ.
જે પ્રમાણે નરેન્દ્રભાઈ કહી રહ્યા છે કે જેમના તે મુખ્ય પ્રશ્નો હતા તેમનું કોઈ સોલ્યુશન ન આપ્યું એટલે એમણે ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપ્યું છે. હવે આગામી દિવસોમાં જોશે કે તે સામાજિક કાર્યકર તરીકે જ કામ કરશે કે પછી કોઈ પાર્ટીમાં જોડાશે. બીએસ નાઇન ટીવી ન્યૂઝ સાથે ભગવતી વિશાવડિયા સાથે રાજેશ જોશી, રાજકોટ.